પણ કઈ વાંધો નહીં, આ બધાનો પ્રેમ છે. બહુ બધી મને ફરમાઈશ કરાવી છે, યાદો કરાવી છે, બેનને સાંભળવા છે, પછી પાછો હું રાઉન્ડ લઈશ. પણ ફરમાઈશ હતી, આપણને પાડવા માટે લોકોને કોશિશ નહીં પણ કાવતરા કરવા પડે. બાપા મારે કોઈ દુશ્મન નથી, આ તો તમને ગમે છે એટલે. આપણે ભગવાનની દયા છે. થોડું ખાવું થોડું જીવવું, શું કામ કોકની ઉપાધિ કરવી? પણ આપણને પાડવા માટે લોકોને કોશિશ નહીં પણ કાવતરા કરવા પડે, અને ત્યારે સમજી લેવું કે આપણા નેજા આકાશમાં ફરકી રહ્યા છે. કે તારું તપતું ધર્મ અભિમાનને પોખો ના આવવા દે, કે જુગો જુગના ચોપડા તારી હથેળી મો રાખે. તારું તપતું ધર્મ અભિમાનને પાંખો ના આવવા દે, માં જુગો જુગના ચોપડા એની હથેળી મો રાખે. મારી નાભીને મારા નેણ વળી વળી તારા હો મુતા કે, મારી નાભીને મારા નેણ વળી વળી લેંબુ જો હો મુતા કે. કે દ્વારિકાના નાથની મીઠુડી નજર, આ હજાર હાથ વાળો રાખે અમારી ખબર. કે જન્મ્યો તું જેલમાં અનમાલ્યો તું મહેલમાં, આ દોરંગી દુનિયાના ખેલમાં તમે બેહજો અમારી વેલમાં. કે જન્મ્યો તું જેલમાં અનમાલ્યો તું મહેલમાં, આ દોરંગી દુનિયાના ખેલમાં તમે બેહજો અમારી વેલમાં. મારો દેવા દ્વારિકા વાળો એને ગાયો ચરાવતો ભાડ્યો, મારો દેવા દ્વારિકા વાળો એને ગાયો ચરાવતો ભાડ્યો, અમારી ગાયોનો ગોવાળ. અમે ઠાકર ના ચાકર, અમે ઠાકર ના ચાકર.